કારીગર માણસ છે અમારા બધા. રોટિયો હોય ને અઢી ગણો હોતન ફાવે. એમ રામભાઈ એમ. હા તો બાકી એમ થઈ ગયું, હું મહેનત બસી ગયા આપણી આજની તો. રામ રામ બધા મિત્રોને, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બધા જ મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ પર. કેમ છો બધા? જલસા જલસા જ કરવાનો, ખોટું ટેન્શન બેન્શન નહીં લેવાનું. અને આપણે આવી ગયા છીએ ભાઈ સવાર સવારમાં જ તે. સવાર સવાર જો કે ખ્યાલ નથી, આપણે 9 વાગે તો ઊભા થઈ, 10 10:30 એવું શું છે અને આવી ગયા છે પાણી વાળવા. કેમ કે યાર સફેદ ડોંગળી છે ને પાણી તો વાળવું જ પડે ને, એમ થોડા ભલા હમણાં ભાવ જાય છે 300 રૂપિયા સુધી, પાણી તો વાળવું જ પડશે. મેં કીધું હાલો નીકળી જાય ને કંઈક પાવડર એ બાપુ લાવ્યા છે, દેખાડું હમણાં તમને. મસ્ત મજાની મોટર કરી દઈશ ચાલુ. હે દ્રશ્યો તો સવારના બતાવું તો આવા કંઈક છે, બહુ મસ્ત જ છે આવા કંઈક. એટલે ના કરોડા પાયા થાય એ થઈ ગયા મસ્ત. તો બધી જ જાય એટલે ભાઈ આમાં એને તો પ્રકૃતિ કહેવાય. વાટી લીધું તો એને આંખે મળ્યા બધું, બોલો પાણી પાઈ દીધું એટલે નકર આ ઓલું શું કહેવાય, વાટિયું જાય નથી કે વાટીને પાણી પાઈ ગયો તો થાય, એમ નામ થઈ જાય ભલા. બાકી આપણું ટાટર આવી ગયું છે, કરી દઈ મોટર ચાલો. ઝીરો આ પાવડર, હું આ પાવડરની વાત કરતો હતો. બોરોન 20% મિનિમમ છે ભાઈ, બોરોન 20%. વાંચી લો, વાંચવું હોય જોઈ લો. ઝીકી દઈ બે તો ઓલા છે પાર કેરા છે આપણે, બોલા દઈ બાબા. લ્યો તો બોરો નાખી દીધો છે ને હવે વાળીએ પાણી ભાઈ. બે કેરા ઠેઠ આમ ક્યાંય આટો વાટવા જાય તો એમાં બહુ વાર લાગશે, ભલે લાગતી ભાઈ, એમાં કંઈ આપણું હાલ છે નહીં. બોલા દઈ બાબા આટી. હા ભાઈ વાહ, જીરાની સુગંધ તો જો આવે, કેવી મસ્ત સુગંધ આવે. કઈ કાઢ્યું હતું ને આમાં બધે આમ જો મસ્ત, આમ શું કહેવાય, કઈ ઘટે નહીં એ બી સુગંધ આવે. હજી બળક હું આ કાલનું બળી ગયું, હું બધું ઉપડી ગયું. હાવ પગ મૂકું, મૂકી જ દેવાનો હોય ને.
रस्सी जल गई पर बल नहीं गया।
તો તે આમના વાગી ગયા 3 હો. બપોરે તો આપણે કરીએ હવે ભાઈ, કહ્યું ના મેં કીધું થોડુંક આપણે ઓડિયન્સને શું કહેવાય અપડેટ કરી દઈ. ઓલા બે કેરેમાં ભાઈ 2 કલાક કરી માંડ માંડ પીધા, પછી આમાં કરી દીધી જમાવટ. એટલે એમ કાંઈ પીએ નહીં 5 વાગ્યા સુધી, મને પૂરો ભરોસો છે ડુંગળી ઉપર. એટલે બાકી ઇન્સ્ટાગ્રામમાં તમે આટો મારજો, લિંક બિંક બધું આપેલું છે. અને વીડિયા પૂરા જોતા થાવ. હવે હું આવે એમ કરો, પૂરા જોઈ નાખો, પછી કંઈક આપણે અલગ કરવું હોય તો થાય ને ભલા મને એમ કંઈ આમ નામ તો અલગ વીડિયો કંઈ આવવાના નથી. તો આ બધા વીડિયો પૂરા જોઈ નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ બધું કરી નાખો. હાલો પછી કંઈક આમ કંઈક અલગ કરીએ.
अबे साले।
યો ભાઈ ત્યાં આવી ગયા છે બાપુ ને સીણ્યા મળ્યા, સીણ્યા ઉપર મળ્યા ટ્રેક્ટર રાખવા. બોલો ધોકાવાનો પ્લાન હતો, હવે માથે ટ્રેક્ટર રાખે. હવે બાપુને ભાઈ ઉપડી ગયો. હવે જો સીણ્યા માથે ચડાવ્યું બહાર કરી બોલાવે ને બાબા હાટી તો એ તો એમ જાય છે હું, બાકી મસ્ત થઈ ગયું. હાટ તારીને બે હાડ દીધા હસોડા સીણ્યા, એ સારું કર્યું. લ્યો લ્યો બાકી થઈ જાય ને એમ. પેલા આમ જ કાઢતા ને ટાંટા આંકતા, હવે ટ્રેક્ટરે આ તો બાકી એમ થઈ ગયું, હું મહેનત બસી ગયા આપણી આજની તો. આવ હા પાળા કરી નાખ્યા હવે તો. આવ બાપુને ભાઈ નહીં નવું હુઈજા કરે આમાં. હમ હા કેમ બાકી ઘટે કાંઈ?
એમાં કંઈ ઘટે જ નહીં લા ભાઈ. હાલો આપણે મોટર ચાલુ જ છે હો હજી. બાકી કેવું મસ્ત કરી નાખ્યું અહીંયા. શીણાને હવે ધોકાવા જ ન પડે એવા કરી નાખ્યા. હું ખાલી વાવલી નાખો એટલે રેડી એમ છે. હાલો આપણે હવે પીવાનું પાણી પાવાનું થોડુંક જ બાકી રહ્યું છે, પીવાનું નહીં પાવાનું. શીણા લેતા જઈ ગામ તો થોડાક. કેમ કર્યું બાકી મસ્ત. હું આવી ગયા ઘરે હો, પાણી બાણી વાળી જોઈ લ્યો. બાકી દિવસના આથમવાના નજારા. હલો ખાડું બાડું દોવાનું કામકાજ કરીએ. ચાલો તે આપણે આવી ગયા છે ભાઈ લગ્નમાં, રાજુ કાકાનું વાડીએ. આ જોવા જવાનડા ભાઈ બધો ટીટોડે સોયટું છે. હવે કેમ છો ભાઈ વરાજાન ભાઈ, મજામાં? તો વાંધો નહીં ભાઈ. નાજુભાઈ છે આપણે, અરે ભાઈ ગીગભાઈ છે ને ભાઈ ઋતિકભાઈ તો હોય જ. પછી જો પોળા કારીગર માણસ છે અમારા બધા. રોટિયો હોય ને અઢી ગણો હોતન ફાવે. હા કેમ છો કાકા? એમ રામભાઈ એમ વાહ વાહ ભાઈ વાહ. સારું હાલો તે વિડીયો કરી દઈ પૂરો. ભાઈ લગ્નમાંથી આવી ગયા. લગ્ન તો હજી 3-4 દી હાલ છે ભાઈ આપણે. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં. વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.